તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બજેટ 2026માં સૌથી મોટી જાહેરાત કરવામાં આવી ત્યારે મિત્રો નિર્મલા સીતારામણે 2026નું બજેટ જાહેર કરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આ વખતનું બજેટ જે છે તેને લઈને ત્રણ મોટા મુદ્દા ઉપર ધ્યાન રાખવામાં આવશે તેવી સૌથી મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારામણે કરી દીધી છે. ત્યારે રવિવારે બપોરના 11 વાગ્યાથી મિત્રો બજેટ રજૂ કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને અત્યાર સુધીમાં સૌથી મોટા ખુલાસાઓ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે, કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે અને કઈ કઈ વસ્તુઓ પર ટેક્સ દરો ઘટાડવામાં આવશે, તમારા ખિસ્સા ઉપર સીધી અસરો પડવાની છે. તો બધી જ માહિતી હું તમને ક્રમશઃ એક પછી એક આપવાનો છું. બધી માહિતી જે છે તે મિત્રો જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે આ વખતનું બજેટ જે છે તે આવનારા વિકસિત ભારતનો પાયો છે તેવું પણ ગણાવવામાં આવ્યું છે. ત્યારે ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો નિર્મલા સીતારામણે કહ્યું, જે નાણામંત્રી છે તેમણે બજેટ જાહેર કરતા પહેલા કહ્યું કે આ વખતનું બજેટ મુખ્ય ત્રણ મુદ્દા ઉપર જે છે તે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. અમે ત્રણ ફરજો નક્કી કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીનું ધ્યાન જે છે તે અત્યારે પછાત અને વંચિતોને આગળ લાવવા ઉપર છે અને આ વખતે મિત્રો આર્થિક વૃદ્ધિને વેગ આપવામાં આવશે અને લોકોની અપેક્ષાઓ પૂરી કરવામાં અમારો સંપૂર્ણપણે ભાગ છે. દેશના વિકાસમાં ભાગીદાર બનાવવા માટે સૌનો સાથ અને સૌનો વિકાસ તેવું પણ જણાવવામાં આવ્યું. અને સાથે જ મિત્રો નિર્મલા સીતારામણે કહ્યું કે આ વખતે જે બજેટ છે તે મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે, જેથી દરેક લોકોની ખિસ્સાને રાહત મળી શકે. અને સાથે મિત્રો તમને જણાવી દઉં, નિર્મલા સીતારામણે કહ્યું કે દિવાળી દરમિયાન મિત્રો જે છે તે ખાસ કરીને મોદી સરકારે જે જીએસટી દરોમાં રાહત આપી છે તેનાથી પણ ઘણી બધી વસ્તુઓ પહેલેથી સસ્તી થઈ છે. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બજેટમાં સૌથી મોટો ખુલાસો, નવા ટેક્સ દરો જાહેર કરવામાં આવ્યા ત્યારે કેટલા રૂપિયા તમે વર્ષે કમાશો તો તમારે ટેક્સ ભરવો પડશે. નવું બજેટ આ વર્ષે 2026માં તમારો પગાર કેટલો હશે તો કેટલો કેટલો ટેક્સ ભરવો પડશે તેને લઈને કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. તેની સાથે અત્યાર સુધીમાં કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે, કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે તેને લઈને પણ બજેટમાં કરવામાં આવી છે સૌથી મોટી જાહેરાત. તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો સરકારે માહિતી આપી કે ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ પણ ફેરફાર કરવાનો નથી. નિર્મલા સીતારામણે કહ્યું કે આ વખતે ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ પણ ફેરફાર સરકારે કર્યો નથી. એટલે કે મિત્રો ગયા વર્ષે જે ટેક્સ દરો હતા એ જ ટેક્સ દરો આ વર્ષે પણ લાગુ થશે, કોઈ પણ નવો વધારો કે ઘટાડો તેમાં કર્યો નથી. એટલે કે ગયા વર્ષે જે 12 લાખ રૂપિયા સુધીની આવક ટેક્સ ફ્રી હતી, ટેક્સ મુક્ત હતી, તે જ રીતના આ વર્ષે પણ એ જ આવક રહેવાની છે. એટલે જો તમે વર્ષના 12 લાખ રૂપિયા કમાવશો, એટલે મહિને 1 લાખથી વધારે તમારો જો પગાર હોય તો તમારે ટેક્સ જે છે તે મિત્રો સરકારને આપવો પડશે અને એના ઉપર મિત્રો જે છે ટેક્સ લાગશે. વર્ષની તમારી કમાણી જો 12 લાખથી ઓછી હોય તો તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ જે છે તે સરકારને આપવો નહીં પડે. અને બીજા નંબરે મિત્રો, સસ્તી કઈ કઈ વસ્તુઓ થશે અને મોંઘી કઈ કઈ વસ્તુઓ થશે તેના ઉપર નિર્મલા સીતારામણે કહ્યું કે ગંભીર રોગની દવાઓ જે છે તે સસ્તી થશે, કારણ કે લોકો પાસે દવાઓ ખરીદવા પણ અત્યારે પૈસા હોતા નથી. તો કેન્સર અને ડાયાબિટીસ જેવા જીવલેણ રોગો છે તો તેની જે દવાઓ છે તે સરકારે સસ્તી કરી. એની સાથે 2047 સુધી ડેટા સેન્ટર ઉપર પણ કોઈ ટેક્સ લગાવવામાં નહીં આવે. તેની સાથે ચામડાની વસ્તુઓ જેમ કે બૂટ, ચપ્પલ, જૂતા, બેગ, આ બધી વસ્તુઓ પણ જે છે તે મિત્રો સસ્તી થશે. તેની સાથે મોંઘી કઈ કઈ વસ્તુઓ થશે તેના ઉપર તમને માહિતી આપીએ તો સૌથી પહેલા તમાકુ અને ગુટખાને લઈને જેટલી પણ વસ્તુ ખાવામાં આવે છે, પદાર્થ લેવામાં આવે છે, જેમ કે સિગારેટ, તમાકુ, પાન મસાલા, ગુટખા, આ બધી વસ્તુઓના ભાવ વધશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 તારીખથી ગેસ સિલિન્ડર મોંઘો થશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી ત્યારે મિત્રો, દર મહિનાની પહેલી તારીખે નવા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થતા હોય છે. ત્યારે ફરી એકવાર મિત્રો, 1 ફેબ્રુઆરી 2026થી નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થયા અને ગેસ સિલિન્ડર મોંઘો થયો. દરેક લોકોને એવી આશા હતી કે બજેટ જાહેર થવાનું છે તો સરકાર એમાં રાહત આપશે અને ગેસ સિલિન્ડરના ભાવો ઘટાડી શકે, પરંતુ ઊંધું થયું છે મિત્રો. ગેસ સિલિન્ડર 50 રૂપિયા સુધી મોંઘો થયો છે. ત્યારે વાત કરીએ તો વિસ્તારથી તમને સમજાવીએ તો સરકાર દર મહિને જે 1 તારીખે નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર કરે છે તેમાં 1 ફેબ્રુઆરીએ જે નવો ભાવ જાહેર થયો તે અનુસાર કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 49 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો. તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર તમને હવે 50 રૂપિયા દર મહિના કરતાં મોંઘો પડશે. અને બીજા નંબરે જે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર 14 કિલોગ્રામનો છે તેના અંદર કોઈ પણ વધારો કરવામાં નથી આવ્યો કે કોઈ પણ ઘટાડો પણ કરવામાં નથી આવ્યો. ગયા મહિને જે ભાવ હતા એ જ લાગુ થશે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર, જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 50 રૂપિયા વધ્યા. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો 48 કલાક ભારે માવઠાની આગાહી. દરેક ગુજરાતવાસીઓ ખાસ એલર્ટ અને સાવચેત રહેજો, કારણ કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત હવે થઈ ગઈ છે ત્યારે આ મહિનાનું શરૂઆતનું અઠવાડિયું તમારા માટે ભારે સાબિત થઈ શકે, કારણ કે અંબાલાલ પટેલે સૌથી મોટી જાહેરાત કરી હતી. ત્યારે સૌથી પહેલા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલે માહિતી જે આપી હતી તે અનુસાર 2 ફેબ્રુઆરીની આસપાસ ગુજરાતમાં વાતાવરણમાં આવવાનો છે મોટો પલટો, જેને કારણે ગુજરાતભરના ઘણા બધા જિલ્લાઓની અંદર જે છે તે કમોસમી વરસાદ અને માવઠા થવાને લઈને સૌથી મોટી માહિતી આપવામાં આવી હતી. તેની વચ્ચે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠા પડશે, કયા કયા ભાગોમાં ઝાપટા પડશે તેની વચ્ચે તમને માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, અરાવલ્લીની અંદર કમોસમી વરસાદ પડવાની સૌથી તીવ્ર સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ વડોદરા, ભરૂચ અને દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગોધરા લાગુના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ અને અમુક ભાગોમાં ઝાપટા પડવાની શક્યતા. સાથે જ સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગો ઉપરથી હળવા વરસાદી ઝાપટા જે છે તે પડી શકે. તો તમામ ગુજરાતીઓ સાવચેત રહેજો. ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું જે છે તે માવઠાવાળું જોવા મળી શકે. અને માવઠા સાથે મિત્રો, સૌથી મોટી એક બીજી પણ આગાહી આવી રહી છે કે ઠંડીમાંથી રાહત મળશે. તો મિત્રો, આ હવે જે શરૂઆતના દિવસો છે ફેબ્રુઆરી મહિનાના, તો 5 તારીખ સુધી તમને હવે હાડ થીજવતી ઠંડી નહીં પડે, ઠંડીમાંથી રાહત મળશે અને ગરમી અને ગરમ વાતાવરણ જે છે તે 5 તારીખ સુધી જોવા મળશે. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બજેટના દિવસે સોના ચાંદીએ તોડ્યા તમામ રેકોર્ડો. સૌથી મોટો ધડાકો સોનું અને ચાંદી. પહેલા જે ભાવ વધ્યા તે લગાતાર સોનું ચાંદી હવે નીચે પડી રહ્યું છે. તેની વચ્ચે રવિવારે જ્યારે બજેટ જાહેર થવાનું હતું ત્યારે જ મિત્રો જે છે તે રવિવારે સૌથી મોટો ધડાકો જોવા મળ્યો સોના ચાંદીમાં. બજેટ જાહેર થાય તેની સાથે સાથે સોના અને ચાંદીની માર્કેટ પણ ગરમ થઈ. ત્યારે હાલ મિત્રો ચાંદીનો ભાવ 2,65,000 પ્રતિ કિલોની આસપાસ પહોંચી ગયો છે. ચાંદીના ભાવમાં આજે પણ 13,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ગઈકાલે 1,03,000 રૂપિયા ઘટ્યા હતા. તો આમ માત્ર ને માત્ર 48 કલાકમાં ચાંદીની અંદર 1,20,000થી વધારેનો ઘટાડો જોવા મળ્યો ભાવમાં. ત્યારે મિત્રો સોનાની અંદર પણ તેની અસરો જોવા મળી છે. સોનાનો ભાવ 1,80,000 2 દિવસ પહેલા હતો એક તોલા સોનાનો ભાવ. આજે મિત્રો એક તોલા સોનાનો ભાવ ઘટીને 1,38,000ની સપાટીએ આવ્યો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો આર્થિક ભારતના વિઝન સાથે બજેટ જાહેર કરવામાં આવ્યું. એટલે કે મિત્રો આ વખતનું જે બજેટ જાહેર થયું છે તેના વિશે તમને સૌથી મોટી અપડેટ આપવાની છે કે સૌથી પહેલા તો દરેક લોકોને એવું લાગતું હોય છે કે બજેટ એક દિવસમાં જાહેર થઈ જાય છે. તો મિત્રો આજે માત્ર હજુ બજેટ જાહેર કરવાની શરૂઆત થઈ ગઈ છે. આ બજેટ સત્ર જે છે તે લાંબુ ચાલે છે, રોજ રોજ થોડી થોડી માહિતી નવી સામે આવે છે. મિત્રો બજેટ હજુ લાંબુ ચાલવાનું છે ને હજુ આ તો માત્ર ભારતનું બજેટ છે. ગુજરાતનું બજેટ 15થી 20 ફેબ્રુઆરીની વચ્ચે જાહેર થવાની ધારણા છે. ત્યારે આ બજેટની અંદર જે છે તે મિત્રો જેમ જેમ નવી અપડેટ આવતી જશે મેં હું તમને આપીશ, કારણ કે આ બજેટ માત્ર એક વર્ષનું નથી પરંતુ વિકસિત ભારતના પાયાનું આ બજેટ છે તેવું પણ ગણાવવામાં આવ્યું. તેની સાથે મિત્રો આ વખતે બજેટ જે છે તે બે ભાગની અંદર જે છે તે જાહેર કરવામાં આવશે, જેમાં ભાગ એ અને ભાગ બીની અંદર બજેટ જાહેર કરવામાં આવશે. આ બજેટ જે છે તે માત્ર કોઈ એક વર્ષનું નથી પરંતુ 21મી સદી માટે ભારતનું આર્થિક વિઝન માટેનું સૌથી મોટું આ વર્ષનું બજેટ છે તેવું પણ ગણાવવામાં આવ્યું. તો આ બજેટ જે છે તે વિકસિત ભારતનો પાયો પણ ગણવામાં આવશે તેવી પણ મિત્રો અહેવાલો અનુસાર જે છે તે માહિતીઓ સામે આવી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો માણસોના કામ હવે રોબોટ્સ દ્વારા થવા લાગશે. રોબોટિક્સને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. એઆઈ અને ટેકનોલોજી જે છે તે અત્યારે ખૂબ જ આગળ વધી રહ્યું છે. ઘણી બાજુ મિત્રો જોવા જઈએ તો એઆઈ અને ટેકનોલોજીને કારણે, વિજ્ઞાન અને ટેકનોલોજીને કારણે ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે, તો ઘણી બધા નુકસાન જવાના પણ એંધાણ, કારણ કે રોબોટ હવે માણસોને લગતા બધા કામો થતા થયા છે. ત્યારે બાજુમાં તમે ફોટો જોઈ શકો, એ રોબોટ જે છે તે ખેતરમાં ખેતીને લગતા કામો અહીંયા કરતું જોવા મળી રહ્યું છે. મિત્રો રોબોટ જે છે તે તમામ કામો કરતા થયા છે, જેમ કે ખેતરમાં પાક વીણવાથી લઈને બિયારણ લગાવવાથી લઈને મિત્રો દવા છાંટવા સુધીની તમામ એક્ટિવિટીઓ જે છે તે રોબોટ કરી શકે છે. બીજા નંબરે ઘરમાં મિત્રો રસોઈ બનાવવાથી લઈને ગાડીઓ પણ રોબોટ ચલાવી શકે છે. તમારા બાળકોને ઘોડિયાની અંદર હિંચકો પણ રોબોટ નાખતો અત્યારે થયો છે. તો આને કારણે ભવિષ્યની નોકરીઓ ઉપર ખતરો ગણાવવામાં આવ્યો, કારણ કે જો બધા કામ રોબોટિક્સ અને એઆઈ સાથે થવા લાગશે તો ભવિષ્યમાં માણસોની નોકરીઓ છીનવાઈ શકે અને 2030 સુધીમાં લાખો નોકરીઓ જે છે તે વિજ્ઞાન, ટેકનોલોજી અને રોબોટિક્સને કારણે જવાની ભીતિ.
ત્યાર પછીના મહત્વના સમાચાર, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી આ શું થઈ રહ્યું છે તેને લઈને આમ આદમી પાર્ટીએ સવાલો પૂછ્યા અને કહ્યું કે જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે, એટલે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, ત્યાં 600 યુનિટ મફત વીજળી લોકોને મળે છે, 10 લાખ રૂપિયા સુધીના તમામ દવાખાનાઓ માફ થાય છે, તો ગુજરાતમાં શા માટે એ બધું થતું નથી તેવું મિત્રો આમ આદમી પાર્ટીએ કહ્યું. આમ આદમી પાર્ટીના મિત્રો જે પંજાબના મુખ્યમંત્રી છે ભગવંત માન, તે ગુજરાત પ્રવાસે હતા ત્યારે તેમણે મિત્રો કહ્યું કે ગુજરાતની અંદર છેલ્લા 30-30 વર્ષથી ભાજપની સરકાર છે, છતાં પણ ભાજપ સરકાર એવી કોઈ પણ યોજનાઓના લાભ આપી શકી નથી. પંજાબમાં યોજનાઓ જે છે તે તમામ લોકો માટે સમાન છે, પરંતુ ગુજરાતમાં લોકોને યોજનાઓના લાભ લેવા હોય તો જુગાડ કરવો પડે છે તેવું પણ તેમણે કહ્યું. જેમ કે પંજાબમાં તમને જણાવીએ તો 1થી 10 લાખ રૂપિયા સુધીનું દવાખાનાઓ સારવાર મફતમાં થાય છે, 600 યુનિટ મફત વીજળી પણ મળે છે, તો શા માટે આ બધું વસ્તુ ગુજરાતમાં પણ સરકાર કરતી નથી તેવા સવાલો ભગવંત માને કહ્યા અને જણાવ્યું કે છેલ્લા 30 વર્ષથી ભાજપ સરકારે ગુજરાતમાં ભ્રષ્ટાચારો ફેલાવ્યા તેવું પણ જણાવવામાં આવ્યું. તો મિત્રો, આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે હવે મોટી ડીલ થવા જઈ રહી છે, જેને કારણે ગુજરાત અને ભારતમાં મંદીમાંથી રાહત મળશે અને ઘણા બધા ઉદ્યોગો કે જે મંદીમાં સંપડાયેલા છે છેલ્લા 2 થી 2.5 વર્ષથી, જેને રાહત મળશે, થોડી ઘણી તેજીનો અંદાજ આવી શકે. મિત્રો, એક બાજુ તો બજેટ રજૂ થવાનું છે, પરંતુ બીજી બાજુ ભારત અને અમેરિકા વચ્ચેની સૌથી મોટી ડીલ થવાની છે, એક મોટા વ્યાપાર કરારો થવાના છે અને આના ઉપર આખા વિશ્વની અત્યારે નજર છે. મિત્રો, તમે જાણો છો કે ભારત જે છે તે રશિયા પાસેથી અત્યાર સુધી તેલ ખરીદે છે, પરંતુ રશિયા પાસેથી જે તેલ ખરીદવામાં આવી રહ્યું છે તેની અંદર ભારતે છેલ્લા કેટલાક મહિનાઓની અંદર ઘટાડો કર્યો છે અને હવે ભારત અમેરિકા પાસેથી તેલ ખરીદવાનું શરૂ કરી શકે તેવા કેટલાક સમાચાર સામે આવ્યા છે. અને જો આ વાત સાચી પડે છે તો અમેરિકા અને ભારત વચ્ચેના તમામ સંબંધો સુધરી શકે. આનાથી ત્રણ ચાર સારી એવી વસ્તુ થઈ શકે. શું થશે તો તમને વિસ્તારથી સમજાવું તો ભારત અને રશિયાના જે મિત્રો તેલ સંબંધો છે તેની અંદર અત્યારે પરિવર્તન આવી રહ્યું છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે મિત્રો ટેરિફ નીતિને કારણે ભારત હવે રશિયા પાસેથી તેલની ખરીદી ઘટાડી રહ્યું છે, જેનો સીધો ફાયદો ભારત અને અમેરિકા વચ્ચેની આગામી ટ્રેડ ડીલમાં જોવા મળી શકે, કારણ કે અમેરિકા પાસે ઘણું બધું તેલ છે જે વેનેઝુએલામાંથી તેમણે લીધેલું છે. તો અમેરિકાનું જે તેલ છે તે ભારત ખરીદશે. આનાથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો સુધરશે. તો એનાથી અમેરિકાએ જે ભારત ઉપર મોટા ટેક્સ દરો અને ટેરિફો લગાવ્યા છે 50% જેવા, તો એ ટેરિફો લગાવ્યા હતા તેનાથી ભારતના ઘણા બધા ઉદ્યોગોને ફટકો પડ્યો હતો અને હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગમાં મંદીનો માહોલ હતો. તો આ ટેરિફમાંથી રાહત મળી શકે, જેનાથી હવે ભવિષ્યની અંદર મંદીમાંથી રાહત અને તેજીના એંધાણ જોવા મળી શકે. તો ત્યાર પછી સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માત્ર 45 દિવસ એટલે કે દોઢ મહિનાની મહેનત કરીને કમાઈ શકે 2-3 લાખ રૂપિયા. તો મિત્રો, તમે પણ જો મધ્યમ વર્ગના ખેડૂતો છો, 2-3 લાખ રૂપિયા તમારા માટે મોટી રકમ છે, તો તમે પણ મિત્રો આ ખેતી એકવાર ટ્રાય કરી શકો. 45 દિવસની અંદર એમાં તમારો કોઈ મોટો ખર્ચો પણ નથી થવાનો, જેના વિશે હું વાત કરી રહ્યો છું. તો મિત્રો, વર્તમાન અને આધુનિક સમયની અંદર ખેતી હવે માત્ર મહેનતનું કામ રહ્યું નથી, પરંતુ જો તમે યોગ્ય આયોજન સાથે બુદ્ધિસર ખેતી કરશો તો મિત્રો આ એક તમને લાખો રૂપિયાની પણ આવક દઈને જશે. જેમ કે મિત્રો, ઘણા બધા લોકો જે છે તે રૂઢિગત ખેતી કરતા આવ્યા છે, છેલ્લા વર્ષોથી એકની એક પ્રકારની ખેતી કરે છે, જેમાં અમુક લોકો કપાસ, અમુક લોકો મગફળી. તો આ બધી ખેતી એવી છે કે જેમાં મહિનાઓ લાગી જાય છે અને વળતર મિત્રો યોગ્ય મળતું પણ નથી. પરંતુ હવે જે નવી પદ્ધતિઓ છે, જેમ કે પ્રાકૃતિક અને શાકભાજીની ખેતીઓ, તો એની અંદર માત્ર 45 દિવસ, દોઢ મહિનાની મહેનત કરીને તમે લાખો રૂપિયાની આવક મેળવી શકો. દાખલા તરીકે તમને સમજાવું તો શાકભાજીની ખાસિયત એ છે કે તેમાં ખર્ચો ઓછો થાય છે અને બજારમાં સતત માંગ બનેલી રહેશે. આના કારણે મિત્રો, ખેડૂતોને 2-3 લાખ રૂપિયા સુધીનો નફો જે છે તે થઈ શકે માત્ર 45 દિવસની અંદર. અને મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં જ આ શાકભાજીના પાકો વધારે વાવવામાં આવતા હોય છે. તો મિત્રો, આવનારો જે મહિનો આવી રહ્યો છે તે તમારા માટે ઉત્તમ રહેશે. ફેબ્રુઆરી મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર ગુવાર, પાલક, ધાણા, ભીંડા અને કોબીજ જેવી ખેતી તમે કરી શકો. આ એવા પાકો છે કે જે 40 દિવસની અંદર જ પાક કરશો તો પણ મિત્રો તમે તોડી શકશો, લણણી થવા લાગશે અને પાક આવવા લાગશે અને સતત 90 દિવસ સુધી પણ મિત્રો એમાંથી તમે પાક મેળવી શકશો અને તેને બજારમાં જઈને વેચી શકશો. અને આની અંદર વધારે કોઈ મહેનત પણ નથી અને વધારે કોઈ પૈસા પણ તમારે દેવા પડતા નથી, વધારે કોઈ ખર્ચો પણ નથી. તો ખેડૂતો, પહેલાની ખેતી છે તેની જગ્યાએ તમે જો આવી હવે નવી પદ્ધતિની ખેતીઓ શીખશો તો આવક વધી શકે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળશે કે નહીં, તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બજેટમાં શું મફત વીજળીની જોગવાઈઓ થઈ શકે? તો મિત્રો, ગયા વર્ષે જ્યારે ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે ભાજપ સરકારને સવાલો પૂછવામાં આવ્યા હતા કે શું સરકાર જે છે તે મફત વીજળી ગુજરાતમાં આપશે? તો મિત્રો, તેનો જવાબ ભાજપે આપ્યો હતો કે ગુજરાતની અંદર મફત વીજળી આપવાની સરકારની કોઈ પણ યોજના હમણાં નથી, પરંતુ ભારત સરકાર જે છે તે મફત વીજળી માટે પીએમ સૂર્યઘર યોજના ચલાવે છે. તો જો તમારે 300 યુનિટ સુધીની મફત વીજળી મેળવવી હોય તો તમે ગુજરાતમાં અને ભારતમાં રહીને પીએમ સૂર્યઘર યોજનાનો લાભ લઈ શકો. બાકી ભાજપ સરકાર તરફથી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું ગયા વર્ષે વીજળીની અંદર કે ગુજરાતમાં સરકારની મફત વીજળી આપવાની હમણાં કોઈ યોજના નથી. બાકી આમ જોવા જઈએ તો ભારત દેશના ઘણા બધા રાજ્યોની અંદર અત્યારે મફત વીજળી મળી રહી છે. તો મિત્રો, તમારું શું માનવું છે, ગુજરાતમાં મફત વીજળી આપવી જોઈએ કે પછી નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી તેવું રાહુલ ગાંધીએ કર્યા મોટા આક્ષેપો. તેની વચ્ચે મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર માહિતી લખી હતી અને જણાવ્યું હતું કે મોદી સરકારમાં લગાતાર મોંઘવારીઓ વધી રહી છે. પેટ્રોલ જે છે તે 31 રૂપિયા મોંઘું થઈ ચૂક્યું છે, કારણ કે પહેલા પેટ્રોલના ભાવ 65 રૂપિયા આસપાસ હતા, અત્યારે 95 રૂપિયાને પાર થઈ ચૂક્યા છે. તેવી જ રીતના ડીઝલ, ગેસ સિલિન્ડર, લોટ અને દૂધના ભાવની અંદર પણ વધારો થયો છે. ઓલમોસ્ટ બધી વસ્તુઓના ભાવ ડબલ થઈ ચૂક્યા છે. લોટ 20 રૂપિયાથી વધારીને 40 રૂપિયા કિલો, કઠોળ 80 રૂપિયાથી વધીને 200 રૂપિયા કિલો, દૂધ 30 રૂપિયા લીટરથી લઈને 60 રૂપિયા લીટર અને લોટ પણ મિત્રો જોવા જઈએ તો બધી વસ્તુઓના ભાવ ઓલમોસ્ટ વધી રહ્યા છે. તો મિત્રો, અહીંયા રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે. તેઓ મિત્રો, અમુક લોકોને એવું માનવું છે કે જે રીતના મોંઘવારી વધી રહી છે તો આવક પણ વધી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે? મોંઘવારી વધી રહી છે તો આવક પણ વધી રહી છે, એમાં તમે માનસિકતા ધરાવો છો કે મિત્રો તમે એવું માનો છો કે અત્યારે ખરેખર મોંઘવારી વધી રહી છે? તો આ મામલે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ સેક્શનની અંદર ખાસ લખીને જણાવી આપજો.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો લગ્નગાળામાં વધી મોંઘવારી, સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં મોટો ધરખમ વધારો થયો. એક જ મહિનાની અંદર લગભગ 200 રૂપિયા ભાવ વધારો જોવા મળ્યો. સિંગ તેલમાં મિત્રો ડબ્બે જે છે તે ગઈકાલે 30 રૂપિયાનો વધારો થયો અને હવે નવા સિંગ તેલના ડબ્બાનો ભાવ 2900 રૂપિયાને પાર ગયો. બીજી બાજુ મિત્રો કપાસિયા તેલના ભાવમાં પણ 15 રૂપિયા ગઈકાલે વધ્યા અને કપાસિયા તેલના ડબ્બાનો ભાવ ગઈકાલે 2385 રૂપિયા બોલાયો. આમ જોવા જઈએ તો છેલ્લા એક જ મહિનાની અંદર 180થી 200 રૂપિયા તેલના ડબ્બાની અંદર ભાવો વધ્યા છે. લગ્નગાળાની સિઝન શરૂ થતાં જ ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો. ત્યાર પછી સૌથી મોટા સમાચાર, 12 તારીખે હડતાળને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, તો ખાસ દરેક લોકો ધ્યાન આપજો. આવનારી 12 તારીખે કંઈક મોટું થવા જઈ રહ્યું છે, ત્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોટા સંગઠનને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ એન્ડ વર્કર એ મિત્રો સરકારને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે. સંગઠને મિત્રો કેબિનેટ સચિવને પત્ર લખીને માહિતી આપી છે કે જો આઠમા પગાર પંચની રચના અને કર્મચારીઓ સાથે જોડાયેલી અન્ય માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ફેબ્રુઆરી મહિનાની 12મી તારીખે, એટલે કે આવનારી 12 ફેબ્રુઆરી 2026ના રોજ આખા ભારત દેશની અંદર એક દિવસની હડતાળ જે છે તે પાડવામાં આવશે કેન્દ્રીય કર્મચારીઓ તરફથી. તો જેને લઈને હડતાળની જાહેરાત કરવામાં આવી, તો ખાસ ધ્યાનમાં રાખવું.